આ ચૂંટણીમાં આપણે જોતા કે એક તરફ પૂરી તાકાત લાગી ગઈ એક તરફ પરિસ્સા એક તરફ પોલીસ એક તરફ ગુંડા કે તમે બધાએ ભેગા મળીને ગુજરાતને નવો રસ્તો બતાવવાનો કામ કર્યું છે તમે ઈશાવિત કરી બતાવ્યું છે કે પૈસાની તાકાત મોટી તાકાત નથી દારૂની તાકાત મોટી તાકાત નથી સત્તાની તાકાત મોટી તાકાત નથી ગુન્ડાની તાકાત મોટી તાકાત નથી લોકો ના સંકલ્પે ગામડે મોકલ્યા એક પછી નાગરિકો ના સંકલ્પ સંકલ્પના ધમ પર આ જીત મળે છે દોસ્તો ચેત સૌને હું આપણે એવું જોયું છે કે કોઈ વ્યક્તિ ચૂંટણી જીતે એટલે જીતેલો ઉમેદવાર એની પાર્ટીના ના પચાસ કરતા અને એની પાર્ટી ના પાંચ નેતા આટલા લોકો જ ઉજવણી કરતા હોય આમ જનતા ક્યારેય કે ગોપાલ ઇટાલિયા ચૂંટણી જીત્યો હોત તો ગોપાલ ફટાકડા ક્રાંતિકારી નિર્ણય કર્યો છે તમે ગુજરાતના કરોડો લોકોની આશા ને આપ્યો છે હજારો લોકોને ભાજપ પાર્ટીએ ગુન્ડા કે સરકારી તંત્ર

પણ ગાંધીનગર ની વિધાનસભા નો આખો ડેલો ખોલવાનું કામ પણ દિશા હજારો વર્ષોની પીડા છે લાચારી અને એક તરફ સત્તામાં બેઠેલા માણસોનો અહંકાર અહંકારમાં અને અહંકારમાં ગરીબોના આંસુ ભાજપને દેખાણા નહીં ગરીબની પીડા દેખાય નહીં ખેડૂતની પીડા દેખાય નહીં આ વિસાવદરની બજારમાં હીરા ઘસતા આપણા રત્નકલાકાર ભાઈઓ મંદિરની અંદર અત્યારે કેવી રીતે જીવ જીવે છે એની ચિંતા 400 નેતાની આવત એને નોત પણ એને ખાતર નથી મળતું ને ટેકા ભાવ નથી મળતા એ નો દેખાડો ગૃહમંત્રી

આજે ભાજપે આ ચૂંટણીને આડા પાટે ચડાવવાની હજાર કોશિશ કરી પણ તમે બધા ભેગા મળીને ભાજપને રોડે ચડાવી દોસ્તો હું તમારો આભારી છું હું વિસાવદર અને વેસાણની જનતાનો ઋણી છું હું જીવીશ ના તમારો ઋણ નહીં ભૂલ મેં મારી જિંદગીમાં દસ વર્ષ દસ વર્ષ રાજનીતિની અંદર સંઘર્ષ કરો દોસ્તો

આ ચૂંટણી દરમિયાન જે કાંઈ પણ બાબતો ઉપર મેં આમ જનતાને સંકલ્પ રજૂ કર્યો છે એ ચાહે ઇકો જોડાઈ હોય નવી જમીન વાપરીની લડાઈ હોય કે ટેકાના ભાવના ખરીદી કેન્દ્રમાં થયેલો હોય ભ્રષ્ટાચાર કે સહકારી મંડળીની અંદર થયેલો ભ્રષ્ટાચાર કે સંઘ યોજનાનું પાણી આ વિસ્તાર સરકારી કચેરીમાં નાના માણસે ખાવા પડે છે તમે એક વકીલ ને આપો છો હવે વકીલ જ્યારે દોસ્તો કે આ ચૂંટણીમાં અમે જયારે ગામડે ગામડે ફરતા હતા ત્યારે એટલી બધી લાગણીઓ આપી નાની નાની દીકરીઓએ એના કુમળા નાજો બાજે અમારા કપાળ ઉપર એક વિજય અને દીકરીના કુમળા હાથ થયેલા ચાંદલામાં જે તાકાત હતી ને તાકાત આજે દેખાડે

તમે જે ભરોસો મૂક્યો છે એ ભરોસો જીરીશે નહીં દોસ્તો હવે ગોપાલ સરકારમાં બેઠેલાનો નો તૂટશે અને દોસ્તો જેને જેને આ ચૂંટણી પાપ કર્યું યાદ રાખજો હાલ છેલ્લી વાત કે આ ચૂંટણી ગોપાલ ઇટાલિયા નોતો લડતો એ તો નિમિત હતો નિમિત આ ચૂંટણી આ ચૂંટણી ગામડે ગામડે રહેલો નાનો માણસ ખેડો ખેત મજૂર રત્ન કલાકાર આમ જનતા ચૂંટણી લડી રહી હતી ઉમેદવાર બધા હતા સૌ સ્વયં ભૂખ આ નું કામ કરી રહ્યા એવી ચૂંટણીમાં ગોપાલ ઇટાલિયા નહીં જનતા ચૂંટણી લડતી હતી ત્યારે જનતા સાથે દબો કરવા કોંગ્રેસ પાર્ટી ઉમેદવાર ઉભો રાખ્યો અને જો એની પાપ ની સજા નું ફળ આજે મળી ગયું જનતા સાથે જે દબો કરે એને ઈશ્વર માફ ન કરે દોસ્તો કોંગ્રેસ ના જેના પાપ નું ફળ મળી ગયું છે સમાચાર મળ્યા તમને જે અહિયાં ઉમેદવાર ઉભો રાખવાનું પાપ કર્યું પાપ ભગવાને એને સાફ કર્યા સાફ હું જે જે એવા છે જેને કિરીટ પટેલ ની દલાલી કરી છે કહી દઉં છું કે ચૂંટણી ગોપાલ લડતો ચૂંટણી જનતા લડતી તમે જનતા સાથે છે ગેલી તકે વિસાવદર ની જનતા માંગી લેજોકેટ ગોપાલ ઇટાલિયો આ થઈને કામ કર્યું કે ચૂંટણી ગોપાલ ઇટાલિયા નતો ગોપાલ લડતો હોય તો નો જીતવા દે

ख़ूब ख़ूब आभार वो छो भारत मता के